જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું પૂજા વાસાણી Santkrupa Vidhyalay online ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચરના હિસાબો ચેપ્ટરમાં આપણે ગયા વિડીયોમાં ડિબેન્ચર મૂળ કિંમતે કઈ રીતે બહાર પાડવાય એની આપણે બરાબર અભ્યાસ કર્યો હતો. ત્યારબાદ આપણે એનું એક ઉદાહરણ પણ સમજ્યું હતું. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ડિબેન્ચર પ્રીમિયમ એ કઈ રીતે બહાર પાડવા, બરાબર, એના વિશે અભ્યાસ કરીશું. તો જ્યારે વિદ્યાર્થી મિત્રો, કંપની પોતાના ડિબેન્ચર એની મૂળ કિંમત હોય એના કરતાં વધુ કિંમતે બહાર પાડે ત્યારે ડિબેન્ચર પ્રીમિયમથી બહાર પાડ્યા તેમ કહેવાય, બરાબર. 100 રૂપિયાનું ડિબેન્ચર હોય અને 150માં બહાર પાડવામાં આવે, 100 રૂપિયાનું ડિબેન્ચર હોય અને 130માં બહાર પાડવામાં આવે, તો અહીંયા જે કંપનીના ડિબેન્ચરની દાર્શનિક કિંમત કે મૂળ કિંમત છે એના કરતાં વધુ કિંમતે બહાર પાડવામાં આવે છે. તો આવી રીતે જ્યારે ડિબેન્ચર બહાર પાડવામાં આવે છે તેને ડિબેન્ચર પ્રીમિયમે બહાર પાડ્યા એમ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, કંપની ધારા પ્રમાણે ડિબેન્ચર પરના પ્રીમિયમની રકમ એ જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતે લઈ જવામાં આવે છે. ડિબેન્ચર પરનું પ્રીમિયમ એ મૂડી નફો કહેવાય છે, બરાબર. જેવી રીતે ઇક્વિટી શેરના પ્રીમિયમને પણ મૂડી નફો કહેતા હતા, એવી જ રીતે ડિબેન્ચર પરનું જે પ્રીમિયમ છે એ પણ મૂડી નફો કહેવાશે. હવે એનો ઉપયોગ ડિવિડન્ડની વહેંચણી તરીકે આપણે કરી શકશું નહીં, પરંતુ ક્યાં ઉપયોગ કરશું? તો ડિબેન્ચર પ્રીમિયમનો ઉપયોગ હંમેશા આપણે મૂડી નુકસાનને માંડી વાળવા માટે કરશું. તો મૂડી નુકસાન તો કેવું મૂડી નુકસાન? તો ડિબેન્ચર બહાર પાડતા આપણે જે વટાવ આપ્યો હોય એ પણ મૂડી નુકસાનમાં ગણાય. ડિબેન્ચર પરત પ્રીમિયમ હોય અથવા તો પ્રાથમિક ખર્ચા, પાઘડી હોય ધંધાની, ધંધાને પેટન્ટ લીધેલી હોય, તો આ બધાને મૂડી નુકસાન કહેવાય. તો આ બધા ખર્ચા માંડી વાળવા માટે ડિબેન્ચર પરના પ્રીમિયમનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે જામીનગીરી પ્રીમિયમ અનામત ખાતું છે તે પાકા સરવૈયામાં ઇક્વિટી દેવા બાજુ અનામત અને વધારાના શીર્ષક હેઠળ દર્શાવવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ડિબેન્ચર પ્રીમિયમે બહાર પાડવાનું એક ઉદાહરણ આપણે જોઈ લઈએ તો આપણને સારી રીતે સમજાઈ જાય. તો અહીં ઉદાહરણ નંબર 2 જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે રકમ જોઈએ સૌથી પહેલાં, તો તમારા બધાનું ધ્યાન અત્યારે રકમ પર હોવું જોઈએ. ગુજરાત લિમિટેડે રૂપિયા 200નો એક એવા 10 ટકાના 5000 ડિબેન્ચર, 5000 ડિબેન્ચર છે, કેટલા ટકાના છે? 10 ટકાના છે, બરાબર. એક ડિબેન્ચર કેટલાનું છે? તો 200 રૂપિયાનું છે. હવે 20 ટકાના પ્રીમિયમે બહાર પડ્યા છે. 200 રૂપિયાનું છે એક ડિબેન્ચર અને 20% પ્રીમિયમે બહાર પાડ્યા હતા, જેના પર ડિબેન્ચર દીઠ નાણાં નીચે મુજબ ભરવાના હતા. અરજી સાથે 60 રૂપિયા, મંજૂરી વખતે 100 રૂપિયા છે અને આખરી હપ્તા વખતે 80 રૂપિયા છે.
તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે જોઈ લઈએ કે પ્રીમિયમની રકમ કેટલી થશે. તો અહીંયા કને 200 રૂપિયા છે ને 20% પ્રીમિયમ છે, તો 200 રૂપિયાના 20% એટલે 200 ગુણ્યા 20 ભાગ્યા 100 કરશું, બરાબર? એટલે બે મીંડા અહીંયાથી જશે, અહીંયાથી જશે, એટલે 20 દૂના 40, એટલે 40 રૂપિયા આપણી પ્રીમિયમની રકમ થશે, બરાબર? હવે આપણે જુઓ, અહીંયા કને મંજૂરી વખતે 100 રૂપિયા આપણને આપેલા છે, એમાં પ્રીમિયમ એડેડ છે, તો 40 રૂપિયા પ્રીમિયમ થશે. તો મંજૂરીની રકમ આ પ્રીમિયમના થયા, બરાબર? તો મંજૂરીની રકમ કેટલી થશે? 60 રૂપિયા. 40 વત્તા 60 થાય એટલે 60 બરાબર આપણી આ મંજૂરીની રકમ ગણાશે, બરાબર? હવે જુઓ, અરજીના 60 રૂપિયા, અરજીના 60 રૂપિયા, મંજૂરીના 60 રૂપિયા, અરજીના 60 વત્તા મંજૂરીના 60 વત્તા આખરી હપ્તાના 80 રૂપિયા, એટલે 60 વત્તા 60 120 વત્તા 80 કરશો એટલે તમારો જવાબ આવશે 200 રૂપિયા, બરાબર? આ 200 રૂપિયાનું ડિબેન્ચર અને પ્લસ 40 રૂપિયા પ્રીમિયમ છે, એટલે 240 રૂપિયાનું એક ડિબેન્ચર થશે. હવે વિદ્યાર્થી મિત્રો, કુલ 8000 ડિબેન્ચર માટે અરજી આવી હતી, જેમાંથી વધારાની અરજી નામંજૂર કરી અને તેના પરના નાણાં પરત કરવામાં આવ્યા હતા. મંજૂરી અને હપ્તા વખતે મંગાવેલ પૂરેપૂરી રકમ મળી ગઈ હતી. તો કંપનીના ચોપડે આપણે આમનોંધ જોઈએ કે કઈ રીતે થશે. તો કેટલા ડિબેન્ચર પહેલાં બહાર પાડ્યા છે? 5000. આપણને વધારાની કેટલી અરજી મળી છે? 8000 મળી છે આપને અરજી, બરાબર? 8માંથી 5 જાય એટલે 6, 7 ને 8, 3000 આપણને વધારાના અરજી મળી છે. જોઈ લઈએ. સૌથી પહેલી આમ નોંધ થશે બેંક ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર અરજી ખાતે જમા. અહીંયા કને જુઓ, આપણને કેટલી અરજી મળી? 8000ની. તો 8000 પ્રમાણે ગણતરી થશે ને અરજી વખતે કેટલા મંગાવ્યા હતા? 60 રૂપિયા, એટલે 8 છક 48, એટલે 4,80,000 અહીંયા કને રકમ લખાશે. એના પછી વિદ્યાર્થી મિત્રો, 8000 છે તો 5000ના ડિબેન્ચર ખાતે જમા કરવામાં આવશે, બાકીના 3000ના પરત કરવામાં આવશે. એટલે અહીંયા કને લખાશે 10 ટકાના ડિબેન્ચર અરજી ખાતે ઉધાર 4,80,000 રૂપિયા, તે 10 ટકાના ડિબેન્ચર ખાતે જમા. તો અહીંયા કને 5000 ગુણ્યા 60 કરશો એટલે 3 લાખ રૂપિયા આવશે. અને તે બેંક ખાતે જમા, તો બેંક ખાતે જમા કેટલા રૂપિયા? તો 3000 વધારાના અરજી મળી હતી, 3000 ગુણ્યા 60 રૂપિયા એટલે 6 તેરી 18, એટલે 1,80,000 રૂપિયા અહીંયા પરત કરશો બેંક ખાતે. એના પછી હવે મંજૂરીની રકમ લેણી થશે, એટલે આપણે મંજૂરીની રકમ મંગાવશું, એટલે 10 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે ઉધાર. હવે જુઓ, અહીંયા કને કઈ રકમ લખાશે? તો આપણે પાસે કેટલા ડિબેન્ચર છે? 5000 ડિબેન્ચર છે, એના ગુણ્યા મંજૂરીની ટોટલ રકમ કેટલી છે? તો 100 રૂપિયા, બરાબર? જેમાં પ્રીમિયમ એડેડ છે એ રકમ અહીંયા કને લેવાની, એટલે 5000 ગુણ્યા 100 કરશો એટલે 5 લાખ જવાબ આવશે.
એના પછી વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે તે 10 ટકાના ડિબેન્ચર ખાતે જમા કરશું 3 લાખ અને તે જામીનગીરી પ્રીમિયમ ખાતે જમા કરશું આપણે 2 લાખ રૂપિયા. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું હતું કે 100 રૂપિયા ટોટલ છે, એમાંથી 40 રૂપિયા પ્રીમિયમના છે, તો 60 રૂપિયા કેના છે? મંજૂરીના છે, બરાબર? તો 5000 ગુણ્યા 60 કરશો તો 3 લાખ રૂપિયા આવશે અને 5000 ગુણ્યા પ્રીમિયમના 40 કરશો એટલે તમને 2 લાખ મળી જશે, બરાબર વિદ્યાર્થી મિત્રો? હવે આપણે આ લેણી રકમ થઈ ગઈ. હવે આપણે મંગાવશું અને બધી રકમ આપણને મળી પણ ગઈ છે એવું રકમમાં કીધેલું છે. એટલે આવે તો ઉધાર, બેંક ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર મંજૂરી ખાતે જમા. કેટલા રૂપિયા થશે? 5 લાખ, 5 લાખ પૂરેપૂરા, બરાબર? હવે એના પછી હપ્તાની રકમ લેણી થશે, એટલે આપણે એની રકમ મંગાવશું. એટલે 10 ટકાના ડિબેન્ચર આખરી હપ્તા ખાતે ઉધાર, તે 10 ટકાના ડિબેન્ચર ખાતે જમા. અહીંયા કને વિદ્યાર્થી મિત્રો, આપણા 5000 ડિબેન્ચર છે, એના ગુણ્યા 80 રૂપિયા આખરી હપ્તાની રકમ છે, એટલે 8 પચાસ 40, એટલે 4 લાખ, 4 લાખ રૂપિયા અહીંયા કને લખાશે. એના પછી આપણને આ રકમ મળશે એટલે બેંક ખાતે ઉધાર થશે 4 લાખ રૂપિયા અને તે 10 ટકાના ડિબેન્ચરના આખરી હપ્તા ખાતે 4 લાખ, કારણ કે બધે બધી રકમ આપણને મળી ગઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ ઉધાર બાજુ અને જમા બાજુનો સરવાળો કરશો એટલે 27,60,000 તમને સરવાળો મળી જશે. આશા રાખું છું તમને આ દાખલો પ્રીમિયમથી કઈ રીતે શેર ડિબેન્ચર બહાર પડાય અને એની હિસાબી અસરો બરાબર સમજાઈ ગયું હશે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિબેન્ચર વટાવથી કઈ રીતે બહાર પડાય અને એની હિસાબી અસરો વિશે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.